Morning guys, welcome back to our new vlog. Ram Ram, Sitaram, Har Har Mahadev, જય શ્રી રામ ને જય શ્રી કૃષ્ણ. જોઈ લ્યો ભાઈ, અત્યારે 6:30 થયા મોર્નિંગના અને પંખીડાઓ જો કેવા ઉડે ગામડામાં ભાઈ. અત્યારે ચકલાઓનો એનો અવાજ આવતો હોય મસ્ત. તો આજે બુધવાર, બુધવારે ઘરે એટલે ગોંડલ આપણે મકાનનું કામ ચાલુ કર્યું છે, એટલે ત્યાં જવાનું છે. પંખીડા જોઈ લ્યો. એટલે બુધવારે એટલે ત્યાં જવાનું છે. ખાડાને એવું બધું થઈ ગયું કમ્પ્લીટ, તો બન્યા રહી ગયો. જાજા ટાઈમ પછી વ્લોગ ચાલુ કર્યો. જોઈ લ્યો પક્ષી બધા. ચોમાસે તો આખું વાતાવરણ જ અલગ હોય, ગ્રીનરી ગ્રીનરી. જોઈ લ્યો, બધી બાજુ ગ્રીનરી. તો ગાઈસ, પહોંચી ગયા મકાને. મકાને સિમેન્ટ આવી ગઈ હતી. સિમેન્ટ આપણે તાલ સિમેન્ટ આવતી તાલપત્રી લઈને આવ્યા હતા. સિમેન્ટ આવી ગઈ હતી અને ટ્રેક્ટરથી ઓલો ગારો ને એવું ભરતા હતા, કારણ કે આ ઓલું ભરવાનું હતું હેઠે આરસીસીનું કરવાનું હતું એટલે.
ખાડાની અંદર કાંકરી નાખી દીધી, એટલે કાંકરી નાખીને માથે પાણી નાખવું પડે, એટલે પાણીની નળી ચાલુ કરી દીધી, કારણ કે હેઠે પાણી નાખીને સિમેન્ટ વિમેન્ટ નાખીને કમ્પ્લીટ બધું લેવલ કરવાનું હોય, એટલા માટે બધું પાણી નાખીને. કાકાની દુકાને આવ્યા, બેઠા આવ્યો પંખો ચાલુ કરીને. મકાનમાં અત્યારે પાયા ઓલું ભરાય છે પીસીસી, એટલે બપોર પછી કડી આવશે. અત્યારે બધી માલ ને એવું બધું કરે એટલા માટે. એવું છે આજનો બુધવારનો દિવસ. હવે લગભગ આવું જ રહે બુધવારે. મકાનના કામમાં સરખું કમ્પ્લીટ થઈ રહ્યા એટલે રેડી. હા, એવું છે ગાઈસ. બુધવારે ગોંડલમાં જઈ ગુંદાળા રોડ ઉપર.
260. બે બાજુ હેવી સ્ટીલની નીકળ. હાલો, નીકળ સારી નાખો.
લેવલ માટે બધી જો રંધો ને એવું ફેરવતા હતા. પાણી નાખ્યું હતું, પાણી થોડું વધી ગયું હતું એમ કહેતો હતો, પછી વાંધો ન આવ્યો, ખાડાએ શોષી લીધું એટલે હાલતું હતું. અરે અરે હુકાતો જતો હતો, લેવલિંગ કરતા જતા, કારણ કે આરસીસી. બપોરે જમી કારવીને પાછા આવી ગયા. હરિયાનું વારવાના હતા કટિંગ કરીને, એટલે પાછા ગોઠવવા માટે. એટલે હરિયા કટિંગ કરીને કરીને રાખતા જતા હતા કે વારીને પાછા રાખવા પડે એટલા માટે. આજનો દિવસ પૂરો થઈ ગયો ભાઈ મકાનમાં. પરમદી ભરાઈ કરવાની છે હવે, કાલ બધી ખાટલીને એવું બધું ભરશે. હરિયાના કટિંગ ને એવું બધું કરી નાખ્યું વારી, હવે કાલ બધી ગોઠવશે ને એવું બધું પરમદી ભરવાની છે. હવે આપણે તો ઈશું નહીં, જે બુધવારે જ આવું બ્લોગમાં બતાવે. બાકી આપણું આખું મકાન બને એટલે તમને ટૂર કરાવશે. તો ચાલો, હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો, ભાગી હવે. બુધવાર છે એટલે એક તો અહીંયા જોઈએ કે ગોંડલમાં. ચાલો, હવે બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં કહી દીજો. લાઈક, શેર, સબસ્ક્રાઈબ. મહાદેવ હર. કાલ મળી નવો બ્લોગ સાથે. ત્યાં લગન જય શ્રી રામ, હર હર મહાદેવ. Keep supporting, keep loving. Bye guys.